Kaushik Vekariya મંત્રી બન્યા બાદ એ ગઢડાના ગોપીનાથ મંદિરના દર્શને પહોંચ્યા.
મહારાજના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આપના મહારાજના આશીર્વાદથી બધી રીતે રાજ્યની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિમય નવું વર્ષ બધા માટે આરોગ્યમય, સુખમય અને સમૃદ્ધિમય નીવડે.
સમાચારોમાં આગળ વાત કરીએ અમરેલીની કે જ્યાં અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya જેઓ એ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા. મંત્રી બનતાની સાથે જ વતનમાં Kaushik Vekariya મંત્રી બન્યા બાદ એ ગઢડાના ગોપીનાથ મંદિરના દર્શને પહોંચ્યા. મહત્વપૂર્ણ સમાચાર કે ત્યાં નવા મંત્રી Kaushik Vekariya ગોપીનાથ મંદિરના દર્શને સંતો દ્વારા સન્માન કરવામાં આવ્યું. Gadhada Gopinath મંદિરના ચેરમેન, સંતો અને કાર્યકર્તાઓએ એ મંત્રીનું સન્માન કર્યું. મંદિરના ગર્ભગૃહમાં સંતો દ્વારા મંત્રીને સાફો બાંધી અને સન્માન કરવામાં આવ્યું. ગોપીનાથજી મહારાજના ચરણોમાં રાજ્યના સુખ સમૃદ્ધિ માટે વેકરિયાએ પ્રાર્થના કરી. અમારી આસ્થાનું કેન્દ્ર ગોપીનાથ મંદિર કે જ્યાં દર્શન કરવા આવ્યો છું. મંત્રી જેઓ Kaushik Vekariya એ અત્યાર સુધી વિધાનસભાના નાયબ દંડક હતા, ત્યારબાદ એ ધારાસભ્ય પદેથી હવે ડાયરેક્ટ મંત્રી બન્યા છે. અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya એ પોતાના કાર્યકર્તાઓ અને વિસ્તારના લોકોની મુલાકાતે પહોંચ્યા અને આસ્થાનું કેન્દ્ર એ Gadhada Gopinath મંદિરના દર્શન કર્યા, સાથે જ સંતોના આશીર્વાદ લીધા અને રાજ્યની સુખ સમૃદ્ધિ માટે તેઓએ પ્રાર્થના પણ કરી અને કાર્યકર્તાઓ દ્વારા એ વેકરિયાનું અભિવાદન અને સ્વાગત કરવામાં આવ્યું. જે રીતના એ મંત્રી બન્યા બાદ Kaushik Vekariya એ અમરેલી વિસ્તારના લોકો માટે એ ત્યાં પહોંચ્યા હતા અને જે રીતના એક બાદ એક મંત્રીઓએ ચાર્જ સંભાળ્યો, ચાર્જ સંભાળતાની સાથે જ હવે એક્શનમાં જોવા મળી રહ્યા છે. તે પેલા દિવાળીનો તહેવાર અને તહેવાર નિમિત્તે Kaushik Vekariya સહિત જનક તળાવિયા કાર્યકર્તાઓ સાથે ગઢડાના ગોપીનાથ મંદિરના એ દર્શનાએ પહોંચ્યા હતા. સાથે જ તેમને ત્યાંથી આશીર્વાદ લીધા. આશીર્વાદ બાદ તેમને મીડિયાને વાતચીત કરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
સાહેબ, મંત્રી બન્યા બાદ તમે પ્રથમ ગોપીનાથજી મહારાજના દર્શને, શું કહેશો?
ખાસ કરીને પ્રથમ તો મારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, અમારા શ્રેષ્ઠ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું, જે રીતની જવાબદારી સોંપવામાં આવી છે અને અમારું આસ્થાનું કેન્દ્ર એટલે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા અને અમે ધર્મ સાથે જોડાય અને અમારું આસ્થાનું કેન્દ્ર છે અને ખાસ કરીને ગોપીનાથજી મહારાજના દર્શન કરી, સંતોના દર્શન કરી અમે અમારી ધન્યતા અનુભવી છે. મહારાજના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આપના મહારાજના આશીર્વાદથી બધી રીતે રાજ્યની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિમય નવું વર્ષ બધા માટે આરોગ્યમય, સુખમય અને સમૃદ્ધિમય નીવડે એ ગોપીનાથજી મહારાજના શરણોમાં પ્રાર્થના કરું છું. બધાને નવા વર્ષના મારા જાજાથી Ram Ram, happy Diwali, happy new year બધાને એડવાન્સમાં. જય સ્વામિનારાયણ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।